કાસેઝથી આદિપુર સુધીના રીંગ રોડનું કામ પૂર્ણ કરવા માંગ. દીનદયાળ પોર્ટ ઓથોરિટી દ્વારા કાસેઝથી આદિપુર સુધીના 7 કિલોમીટરના રોડનું કામ 14 માસ પહેલા શરૂ કરાયું હતું. કાસેઝથી કિડાણા સીમની હદ સુધી મેટલ પાથરવામાં આવી હતી. ત્યારબાદ છેલ્લા 12 માસથી એકાએક કોઈપણ કારણોસર આ કામ સદંતર બંધ કરી દેવાયું હતું. આ માર્ગથી ટાગોર રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા હળવી થશે અને આદિપુરથી કંડલાનું અંતર 5 કિલોમીટર ઓછું થવાનું તેમજ આદિપુરના મોટાભાગના વાહનો આ રોડ ઉપરથી કંડલા તરફ જશે. 70%થી વધુ કામ પૂરું થયું છે. કિડાણા પુલિયાથી કાસેજ સુધીના અંદાજિત 3 કિલોમીટરના વિસ્તારમાં મેટલ પથરાઈ ગઈ છે અને હાલે માત્ર ડામરનું કામ બાકી છે. આ ડામર વગરના કાચા રોડના કારણે અવારનવાર નાના મોટા અકસ્માતોના બનાવ બને છે અને આ કાચો રોડ હોવાથી કિડાણા તેમજ સપનાનગરના સિંગલ રોડમાં ભારે ટ્રાફિક રહે છે. તાજેતરમાં અકસ્માતના બનાવમાં એક વ્યક્તિને ગંભીર ઇજા પહોંચી હતી. તેમજ આ કાચા રોડ પર કિડાણાથી કાસેજ વચ્ચે મોટી સંખ્યામાં વાહનોની આવ જા રહે છે, પરંતુ મેટલને કારણે શ્રીરામ સોસાયટી ઉપરાંત અન્ય વિસ્તારમાં ધૂળની રજકણો ફેલાય છે અને લોકોને શ્વાસ લેવામાં તકલીફ ઊભી થાય છે. જેથી ખરા અર્થમાં આ રોડ ઉપયોગી બની શકે તે માટે ત્વરિત નિર્ણય લેવામાં આવે તેવી સામાજિક કાર્યકર મોહનભાઈ બીજલભાઈ રોશિયા દ્વારા માંગ કરાઈ હતી. રિપોર્ટર ચેતન પ્રજાપતિ, ગાંધીધામ.
નમસ્કાર દર્શક મિત્રો, V9 Gujarati news ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે કિડાણાથી જે કાસેજ સુધીનો જે માર્ગ, જે રસ્તો જઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો, આશરે 7.25 કરોડના અંદાજે જે આ પાસ કરવામાં આવેલ છે. આ ટેન્ડરને અંદાજિત 12 મહિનાનું ટાર્ગેટ રાખવામાં આવેલું છે. તેને આશરે 15થી 16 મહિના થઈ ગયા છે. તો એ તમે જોઈ રહ્યા છો કે આ રસ્તાની ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે કે જેથી મોટા ટ્રકો, ડમ્ફરિયાઓ નીકળે છે, પાછળથી આવનારા લોકોને ધૂળ, માટી વગેરે ખૂબ જ તકલીફ ભોગવવી પડે છે. કેમેરામેનને કહીશ કે રોડ આપણને બતાવે, બાઇક લોકોને નીકળતા કેવી તકલીફ પડી રહી છે. આપનું નામ જણાવશો?
મારું નામ રામજીભાઈ પરમાર, શ્રીરામ અનુસૂચિત જાતિ કોઓપરેટિવ સોસાયટીના સભ્ય તરીકે હું છું. જે કાસેજ થી કરીને આદિપુર સુધીનો જે રોડ હાલે બની રહ્યો છે, તેમાં અમુક કામ જે અધૂરા રહેલા છે તેમાંથી ખાસ કરીને કિડાણાથી કરી અને કાસેજ સુધીનો રોડ જે મેટલ પાથરી રાખવામાં આવેલ છે, પણ ડામર રોડ બનાવવામાં આવેલ નથી. અત્યારે અહીંથી મોટા વાહન પસાર થાય છે અને બહુ જ ડસ્ટ ઉઠે છે, જેથી શ્રીરામ સોસાયટીના તમામ સભ્યો અને તેમના મકાનોમાં આ ડસ્ટ આવે છે. ભવિષ્યમાં જે ફેફસાના રોગો છે એ ડસ્ટને કારણે વધવાની શક્યતાઓ રહેલી છે અને હમણાં જ જે કચ્છમાં જે કોરોનાના કેસો 6 નીકળેલા છે, એમાં જે ફેફસાના રોગોને કારણે ભવિષ્યમાં કોરોનાના કેસો પણ વધવાની શક્યતાઓ હોય, તાત્કાલિક આ કામ પૂર્ણ કરવામાં આવે એવી અમે માનનીય મુખ્યમંત્રીશ્રી તેમજ દીનદયાલ પોર્ટ ઓથોરિટીના ચેરમેનશ્રીને અમે રજૂઆત કરેલી છે અને તાત્કાલિક અસરથી આ રોડ પૂરો કરવામાં આવે તેવી અમારી તમામ સોસાયટી.
આજે કિડાણાથી કાસેજ સુધીનો જે રસ્તો આજે છે તદ્દન ખરાબ હાલતમાં છે, તો આપ તેના વિશે શું કહેશો? સૌથી પહેલાં તો આપનું નામ જણાવશો.
મારું નામ મોહનભાઈ રોસિયા, શ્રીરામ સોસાયટી કિડાણામાં રહું છું, સામાજિક કાર્યકર છું. આ બાબતે કંડલા પોર્ટ ઓથોરિટી દ્વારા આજથી લગભગ 12 માસ અગાઉ 16.7 કરોડના ખર્ચે આ રોડ કેએફટી જેટથી આદિપુર સુધી એનો આયોજન કરેલું, જેમાં છેલ્લા 12 મહિનાથી આ રોડ બંધ પડેલ છે, જેના કારણે અમારે શ્રીરામ સોસાયટીને આજુબાજુના વિસ્તારમાં સાંજના ભાગે એટલું ડસ્ટ ઉડે છે કે અમે ઘરથી બહાર નથી નીકળી શકતા. આ બાબતે મેં ચેરમેનશ્રીને 2/11/23ના રોજ રજૂઆત કરેલી, જેનો મુખ્યમંત્રી કાર્યાલયમાંથી એમને પણ રેફરન્સ એમને મળેલો છે. બંદરો અને વાહન વિભાગને અમારી એવી માંગણી છે કે અહીંથી જો આગળ કોઈ પ્રોબ્લેમ હોય તો કિડાણાથી જે પુલ છે અહીંયાથી કાજે સુધી રોડ પૂરું કરવામાં આવે તો અહીંના રહેવાસીઓને સગવડ મળી શકે અને જે સાંજના ભાગે ડક્સ ઉડે છે એનાથી પણ રાહત મળે. ડક્સ એટલી હદે ઉડી રહી છે કે આ ફેફસામાં માણસોને તકલીફ થાય અને લાંબા ગાળે ટીબી અથવા તો કેન્સર જેવા રોગો થાય એવી સંભાવના છે. તો વહેલી તકે આ રોડ પૂરું કરવામાં આવે તેવી અમારા